નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટના કાલાવડ રોડ સ્થિત ટીઆરપી મોલના ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગને લીધે 32થી વધુ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ બનાવને પગલે સમગ્ર દેશ શોકમાં ગરકાવ છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા પણ જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં ભરવાની શરૂઆત કરાઈ છે.
ધવલ કોર્પોરેશન દ્વારા સંચાલિત ગેમ ઝોનમાં સેફટીના નામે મીંડું હોવાનું સ્પષ્ટપણે પુરવાર થઈ ચૂક્યું છે. ત્યારે વેલ્ડિંગ કરતી વખતે આગ ભભૂકી ઉઠી હોવાના સીસીટીવી ફૂટેજ પણ જાહેર થઈ ચૂક્યા છે. ત્યારે સોશિયલ મીડિયા ઉપર પણ લોકોના જીવનનો અકાળે અંત લાવનાર આ નરભક્ષીઓ ઉપર લોકોનો આક્રોશ પણ વ્યક્ત થઈ રહ્યો છે, જેમાંથી ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ બાકાત રહ્યા નથી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા પૈકીના એક એવા વિનોદ ઉર્ફે વાલજી રબારીએ તો સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને આડે હાથ લઈને બળાપો ઠાલવ્યો છે. એટલું જ નહીં, પરંતુ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારને પાનો ચડાવીને સરકારની વિરુદ્ધ જવાની પણ હાકલ કરવામાં આવતા ખુદ વડોદરા જિલ્લા ભાજપ વર્તુળોમાં પણ ગણગણાટ શરૂ થઈ ચૂક્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2019માં વડોદરા એરપોર્ટ સલાહકાર સમિતિમાં પણ વિનોદ ઉર્ફે વાલજી રબારી પોતાની જવાબદારી નિભાવી ચૂક્યા છે. વિનોદ રબારી ધારાસભ્ય કેતન ઇનામદારના કટ્ટર સમર્થક ગણાય છે. જો કે વિનોદ રબારીની આ પોસ્ટ ઉપર કેતન ઇનામદાર દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી, પરંતુ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર એમના બળવાખોર સ્વભાવને લીધે સરકારની સામે પણ બાયો ચડાવતા અચકાતા નથી. એ જોતા જ સરકારની વિરુદ્ધમાં વિરોધનું બ્યુગલ ફૂંકવાની સલાહ આપનાર સાવલી તાલુકા પંચાયતના ઉપપ્રમુખની આ પોસ્ટ બાદ અનેક વિવાદોએ જન્મ લીધો છે. આ પોસ્ટ અંગેની જાણકારી પ્રદેશ કક્ષાએ પહોંચાડવામાં આવી હોવાનું પણ બહાર આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.